એટલે આ માર બેટો અમિત્યો સાયકલ લઈ ગયો તો અને સાયકલમાં પંચર પાડીને આવ્યો હે અને માર પાસે થીગડી નહીં. લાય તો દુકાન આવેલું, લાય તો દુકાન આવેલું.
હુરાવ લા હુરિયો થાય હે ને ને લાય સાયકલ તો લેતો જાઉં તો સાયકલમાં હવાય નહીં, નક્કી ઠીક જ લેવા ઝીરો હે. લાય ઘડીક બેહવા દે. આ ક્યારે આવશે? મારે તો મોડું થાય વાડીએ જવાનું.
એટલે અમિત્યો મારે સાયકલ લઈ ગયો તો અને મારે પંચર પાડીને આવ્યો હે, હાલી હાલીને હું થાય કોણ, મારે તો પૈસા નથી દેતો અને હવે એની સાયકલ જ ન દેવાય. એટલે હવે અમિત્યાને સાયકલ જ નથી દેવી. મારી બેટી દુકાન કેટલી આગી છે અને કઈ ખબર નહીં. હવે અમિત્યાને સાયકલ જ નથી. એટલે મારું બેટું હાથી હમે આયલો આવે, શું આયલો હવે આ? એટલે નકેલો હે ને, આ નક્કી ગાંડો થયેલો ને મારે ભાગવું જોઈએ છે. મારો બેટો હાથી આવે છે, મોટો લાગે છે, મારે ભાગવું જોઈએ. લાય મને ભાગવા દે, હાથી આવે છે નક્કી નકામ ઉપરથી જશે તો મને મારી નાખશે. એથી કરતા મારો બેટો હાથી આવ્યો.
હાલ આ હુરો આવતો લાગે. હા, ખબર પડી ગઈ. અમે તો સાયકલ માંગવા આવ્યો ને તેમાં જ આવ્યો. આજ તો બિચારા 10 રૂપિયા દઈ દેવા, કાલ પંચર પાડીને આવ્યો હતો ને. આ એટલો બધો ઘાટતો ક્યાં આવે? નથી કઈ થયું લાગે હાજ. એ કાકા, તું ક્યાં ગયો તો? હું ડોબા તારી સાયકલ લેવા આવ્યો તો વાડીએ જાવ તું મારે.
હજી તને સાયકલ પડી છે? તારું તો મારે ગાંડો હાથી ગયો છે.
એટલે આડે બિલ તારા બુદ્ધિ હે, હું તારું માનું જ નહીં ડોબા. આપણા ગામમાં જાય તંબુરામાં ગાડો હાથી આવી.
હાથ કે હાથ કા હાલ તું મારે ભેગો હા.
એટલે શું આવે? એટલે મારે નથી ખોટા ખોટા. એટલે હવે તો પાછો મુઈ ડોબા, હું તારું માનું જ નહીં. આ
એટલે હું હાથી કહું. હા, એ હાથી હતો મારો થયો હાથકા. હું હાથી કહું.
તું એટલે હા ખોટી નો છો પૂંડા.
હાલ તને બતાવું, હાલ.
હું બધાને વિશ્વાસ કરો, એક તારો વિશ્વાસ ન કરું.
હાલ તું મારે ભેગો તો તને બતાવી તો આજ.
આમ ક્યાં?
હા, આમ જ છે રોડમાંથી.
એટલે મારે એટલા ખોટા ખોટા કિલોમીટર ન ચડાવવા અને હું હાથું ખોટું ઘડીક ઉભો રે. જો આમ કોક બેઠું છે, છોકરા એ હાલો લેતા જઈ.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
અમે તો કોક આયલા આવે હો. કેવો
એ તમે અહીંયા હું બેઠા? આવો હાથી જોવા.
લે, હાથી ક્યાં આવ્યો?
હાથી ક્યાં આવ્યો? એ તો
હા, દેખી ગયો હવે.
હાથી હોય જ નહીં, આ જંગલમાં હોય હાથી.
આયા હોય છે કે હાથી ગામડામાં. અરે હાથ તો માર મારે ગાંડો હાથી.
મામાજી ના
હા,
કાંજી આપણે જોવા જાવું હાથી.
જવાય જ ને હાથી કાકા મેં જોયો છે. એ વાહે થઈ ગયો, ઈ પણ વાહે થઈ જાય.
હા, મારે લે લે, હાલ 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 જોવા.
હાથી કહું થીગડી લઈને આવતો તો મારા ભાઈ.
હાલે રૂપિયા વાળી થીગડી માથે આખો કિલોમીટર ચડાવે છે આજ.
હાલો હાલો તો મારે હાથી જોયો જ છે.
હાલો જો હાલો હાલો.
હાલો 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 બતાવો હાલો.
એ ક્યાં જવું છે?
હાથી જોયા લે.
એટલે હાથી ન હોય, મને તો ખોટો લાગે.
અરે ના હો, અમે કે હાથું કહું
મને ખોટો લાગે.
આ તો બધા ગામને ખોટો જ છે, પણ એ છે એટલે જવું પડે હાથી જોવા.
હાથી તો
હા હાલો હાલ જો.
હાથી આપણે જોયો નહીં.
આ એવું મેં ન જોયો.
હાલો હાલો.
હાલો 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 તો બતાવો હાલો.
મને એવું લાગે નક્કી ખોટા ખોટા કયો તો ખરા શું છે?
હા એની એમ એ હાથી કયો?
એ હાથી નો થાય.
એટલે હાલો હાલો કહું ક્યાં જો ઓલા બાવરા લાગે જો.
એ તારું બાપ મોટરસાયકલ છે.
અરે જો આમ કે હું તને કહેતો નતો હું હાથી છે.
એ તારું બાપ મોટરસાયકલ છે, એ હાથી નથી.
એ મોટરસાયકલ છે.
તું હા તો
મોટરસાયકલ નહીં, હાથી જ લાગે.
હાથી છે. હાથી જેવું લાગે હો, કઈ જનાવર છે.
એવું છે? હાલું છે.
હાથી તો હાલો આવે હવે.
હાલે હાલે.
તો તમને કહેતો તો હું તમે માન્યો
હા
અમે ક્યાં તને કહેતો નતો આયો ને હાથી ગાંડો.
હે હું ઈ વાત સાચી હો, જિંદગીમાં પહેલી વાર સાચું બોલ્યો.
હા તું બોલો ફેરવી વાર આવી ગયા.
કુડા ઘેરે એમ તો વાત છે ને, શું કરું મારે?
કાકા મને તો હાથી જેવા પેટમાં દુખા મીને.
એ આને આને ફાયદે હવે હાથી લઈ ગલો.
તમારો માર નાખો.
આઈ ગયા.